ભુજ શહેરમાં બાંધકામના નિયમોનું પાલન કરાવવાનું કામ ભાડાનું છે. ભાડા દ્વારા આવા કોઈ નિયમોનું પાલન થતું નથી. ભાડામાં નકદ નારાયણનું રાજ ચાલતું હોવાથી ગેરકાયદેસર બાંધકામોના રાફડો ફાટ્યો છે. ગેરકાયદેસર બાંધકામોના કારણે આગ લાગવાની ઘટનામાં અને ભૂકંપ જેવી દુર્ઘટનામાં કચ્છના લોકોના જીવ જાય છે. કચ્છમાં સજામાં આવતા અધિકારીઓ કચ્છનું ભલું કરે તેવું લાગતું નથી.
નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દતેશ ભાવસાર. ભુજ શહેરમાં બે હજાર એકના ભૂકંપ બાદ બાંધકામને લગતા જે નિયમો છે તે નિયમોની ખરાઈ કરવી અને નિયમોનું પાલન કરાવવાનું કામ ભાડાનું છે, એટલે કે ભુજ વિસ્તાર વિકાસ સત્તા મંડળ. પરંતુ જમીન ઉપર જોઈએ તો ભાડાનો ક્યાંય પણ અસ્તિત્વ દેખાતું હોય એવું નથી લાગતું. આપણે અતીતમાં કેટલીય સ્ટોરી કરી કે ભાડાના જે અધિકારીઓ છે એ નગદ નારાયણના રાજમાં કોઈ પણ કાર્યવાહી કરતા નથી, પરંતુ હાલમાં પાંચ યા છ દિવસ અગાઉ ભુજના એક જગ્યાએ આગ લાગેલી હતી રાત્રે, અને એવી જગ્યાએ આગ લાગેલી હતી કે જે અગાસી ઉપર ગેરકાયદેસર પ્રી ફેબ્રિકેટેડ બાંધકામ કરેલું હતું. એ બાંધકામ નિયમ વિરુદ્ધનું હોય, પરંતુ એના વિરુદ્ધ ભાડા કોઈ જ કાર્યવાહી કરતી નથી. ભાડા કાર્યવાહી કરે, પરંતુ અંતમાં શું હોય છે કે નકદ નારાયણથી મીઠાઈઓ લઈ અને એ જે ખોટું બાંધકામ કરવા વાળા છે એમના વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી થતી નથી. એવા અમે તમને દેખાડીએ છીએ કે ભુજમાં હજી એવા કેટલાય બાંધકામો છે કે જે નિયમ વિરુદ્ધના બાંધકામો છે. એમણે પોતાની અગાસી ઉપર પ્રી ફેબ્રિકેટેડ બાંધકામ કરેલું છે, એટલે કાયમી બાંધકામ ન કહેવાય, પરંતુ બાંધકામની શ્રેણીમાં તો આવતું હોય છે. પરંતુ એના વિરુદ્ધ ભાડાના અધિકારીઓ કોઈ જ કાર્યવાહી કરતા નથી અને એનો ભોગ કોણ બને છે? તો એનો ભોગ બને છે સામાન્ય જનતા. આપણે જાણીએ છીએ કે જે સુરતનો તક્ષશિલા કાંડ થયો હતો એનામાં એક ટ્યુશન ક્લાસીસ તક્ષશિલા આર્કેડની અગાસી ઉપર ચાલતો હતો અને આખો આખો બાંધકામ પ્રી ફેબ્રિકેટેડ હોવાથી સામાન્ય શોર્ટ સર્કિટમાં ગંભીર આગ લાગી હતી અને આપણે આંખની સામે ટપોટપ કેટલાય માસૂમ બાળકોના મરણ થયા હતા. એઝ it is રાજકોટની ગેમ ઝોનની ઘટનાની વાત કરીએ તો એનામાં પણ બેઝમેન્ટમાં અને ઉપરના ભાગે આગ લાગેલી હતી અને એનાથી પણ કેટલાય લોકોના મરણ થયા હતા. પરંતુ આપણે કમનસીબી એ છે કે આપણે આવી ઘટનાઓ બાબતે ગંભીર થતા નથી. લોકો ઘણા ફરિયાદો કરે છે અને ગંભીર થાય છે, પરંતુ ભુજ એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી એને ગંભીરતાથી લેતી નથી અને પરિણામ સ્વરૂપે સમયાંતરે નાના મોટા અકસ્માતો થાય છે અને એનામાં ગુજરાતના નાગરિકો મરે છે.
એવી આપણે ઘણી બધી ઘટનાઓ જોઈ, જેમ વાત કરીએ તક્ષશિલા કાંડની વાત કરીએ કે હરણી બોટ કાંડની વાત કરીએ કે ઝુલતા પુલની વાત કરીએ, રાજકોટ ગેમ ઝોનની ઘટનાની વાત કરીએ, અથવા તો હાલમાં જે ડીસામાં ફટાકડા ફેક્ટરીમાં આગ લાગી હોય એની વાત કરીએ, તમામે તમામ જે અકસ્માતો થયા છે તેનામાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે, પરંતુ જે આ બાબુઓ છે એમના વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી નથી થતી. માત્ર ખાનાપૂર્તિ માટે એવા એક બે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે છે અને છ મહિના બાદ એ ફરીથી નોકરી આવી જાય છે. અને આપણે અંતે એ જ સ્થિતિમાં રહીએ છીએ કે આવા અકસ્માતો થાય એના પછી આપણે આપણા પરિજનોના મળદા લેખવા પડે છે. ભુજમાં જે આવી બિલ્ડિંગો બનેલી છે, કેટલીક બિલ્ડિંગોની અમે ચકાસણી કરતા જાણ્યું કે એ બિલ્ડિંગની અગાસી ઉપર પ્રી ફેબ્રિકેટેડ બાંધકામ કરેલું હતું, એ તદ્દન ગેરકાયદેસર છે, પરંતુ એના વિરુદ્ધ ભુજ એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીએ કોઈ જ કાર્યવાહી કરી નથી. હાલાકી તમને સાચું કહું તો ભુજ એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી આવી બાબતમાં હર હંમેશ બદનામ રહ્યું છે. બેઝમેન્ટની ફરિયાદોની બાબતે વાત કરવામાં આવે તો પણ એમણે કાર્યવાહી નથી કરી. ગેરકાયદેસર બાંધકામોની વાત કરીએ તો એનામાં પણ એમણે કોઈ કાર્યવાહી નથી કરી. અનેક એવી ફરિયાદો છે કે જેનામાં અગિયાર મીટરની પરમિશન મળવા પાત્ર હોય અને ત્યાં કને અઢાર અઢાર મીટરનું બાંધકામ થયું હોય, તે છતાં એમના વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવતી. તો હવે તમે વિચારી લેજો કે ભુજ એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીના અધિકારીઓ માત્ર અને માત્ર પૈસા લઈ અને આવા ગેરકાયદેસર બાંધકામોને છાવરે છે અને આવનારા દિવસોમાં યા તો મોટો ભૂકંપ થશે અથવા આવી કોઈ દુર્ઘટના થશે તો એ દુર્ઘટના અને ભૂકંપમાં આપણે ભુજના અને કચ્છના લોકોને માત્ર આપણા પરિજનોના મળદા લેખવાનો જ વારો આવશે. માટે મારી આપ સૌ સર્વને વિનંતી છે કે આવા કોઈ પણ બાંધકામો થતા હોય તેની ચોક્કસ ફરિયાદ કરો ડેવલપમેન્ટ ઓથોરિટીને, અને જો એ કાર્યવાહી નહીં કરે તો પછીનો આગળના પ્રશ્નો છે, પરંતુ જો હાલની ફરિયાદો અનુસંધાને કાર્યવાહી નહીં થાય તો અંતે આપણે જ મરવાનું આવશે અને આપણે જ આપણા દીકરાઓને ખોઈને રહેશું. નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ subscribe કરજો જરૂર. નમસ્કાર.